બાવીસમી ત્રીસ તારીખનો જે વરસાદી રાઉન્ડ આવ્યો, જેમાં ખેડૂતોના ખેતરમાં કપાસ, મગફળી અને મરચી જેવા અનેક પાકોમાં ખૂબ જ નુકસાન થયું, જેમાં અતિવૃષ્ટિથી ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા, શહેરી વિસ્તારોમાં મકાનોની અંદર ઘરવખરી નુકસાન થઈ, રોડ રસ્તાઓમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું. ફરીથી એક નવા રાઉન્ડની હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ત્રણ તારીખથી ત્રણ તારીખથી નવ તારીખ સુધી મધ્યમ વરસાદની આગાહી કરેલ છે, જેમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્યમ ગુજરાતમાં ભારે વરસાદ પડશે, પરંતુ સૌરાષ્ટ્ર ઉપર મધ્યમ વરસાદ અથવા તો વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે.
પ્રેશર બની ગુજરાત સુધી પહોંચી ગયું છે અને આજે ત્રણ સપ્ટેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર આની વરસાદની અસર પણ જોવા મળી રહી છે. અને આ વરસાદો છે એ ખાસ કરીને આ જે લો પ્રેશરના હિસાબે જે વરસાદો પડવાના છે એમાં જેમાં વધારે શક્યતાઓ છે જેની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે આ ત્રણ રીજન છે આ ત્રણની અંદર આ વરસાદની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. એમાં પણ ખાસ કરીને શહેરવાર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતનું રાજપીપળા, સુરત, અંકલેશ્વર અને ભરૂચ એની અંદર એકંદરે સારા એવા વરસાદો નોંધાશે. લગભગ ચારથી લઈને છ ઇંચ જેવા વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ અને બરોડા જેવા વિસ્તારો છે તેમાં પણ વરસાદની તીવ્રતા છે એ આવનારા બે ત્રણ દિવસ સુધી વધારે જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આજે ત્રણ તારીખથી લઈ અને છ તારીખ સુધી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. ઉત્તર